વાહ પ્રધાનજી વાહ, હું મદિરા પાન બનાવે છે પ્રધાનજી. પેલા મને પા, પછી તું પી. વાહ પ્રધાનજી વાહ, મજા આવી ગઈ. હું પ્રધાનજી,
મને તમે કઈ મજા ન આવે.
હું કહું છું, બસ હવે નથી પીવો.
હા, બોલો. ના ના,
હવે આપણે માતાજીના ગરબા જોવા જવું છે. હા હવે
બાપુ, આ કોરાઈ ગયો અને ખોટો બગડે.
નહીં પ્રધાનજી,
થોડો થોડો.
હા પ્રધાનજી, હવે જલ્દી હાલો.
નહીં બાપુ, થોડો હજી લેવો મારા ઘરાના.
મેં હું કીધું તમને, આપણે માતાજીના નવલા ગરબા જોવા જવું છે. મને જલ્દી લઈ જા.
થોડો બાપુ, એક ઘૂંટડો બાપુ, મારા ઘરાના.
કાંઈ વાંધો નહીં, થોડો દીજો, થોડો.
આ થોડુંક. એમાં હું છે બાપુ,
હવે પ્રધાનજી મને નથી પીવો.
એવી વાત નથી. આ મારો હાથ થોડોક આમ જરૂરી જાય છે
ખાતો નથી
થોડોક બાપુ. ક્યાં આમાં ક્યાં મને ક્યાં ખાવા દો છો?
તે મારા પપ્પુ સામે કોણ મારા કરતા કોણ ઓલું છે?
નકરી ખીચડી. લ્યો થોડોક બાપુ લ્યો.
હવે પ્રધાનજી, હવે મારે નથી પીવો.
બોલો મહારાજ. થોડોક તો બાપુ.
મારે માતાજીના નવલા ગરબા જોવા જવું છે, મને ત્યાં લઈ જાઓ. ચાલો પ્રધાનજી, મેં એવું કીધું તમને,
હા બાપુ,
મને માતાજીના ગરબા
પણ તમે એમના ન જવાય. આ કેટલા આ આગળ કેટલું
એ પ્રધાન બે આંગળીયું છે, મને શીખવો. એ બે આંગળીયું છે પ્રધાનજી.
બાપુ કે રાતી એટલે થોડોક તો લાગુ પડ્યો. થોડોક હજી લેવો પડશે બાપુ, ન કરે.
જય પ્રધાનજી.
બાપુ, ગરબામાં મજા ન આવે.
એમ?
નીંદર આવી જાય.
હા, તો થોડોક થોડો કરો.
આખી રાત ફેર. થોડો.
એ રામજી,
આમ લેને આવું ક્યાં રાજમાં રાખ્યું બાપુ તમે?
આ પ્રધાનજી, તમે આ હું લુગડા પહેર્યા છે?
એ બાપુ, એ બધા બધા હું છો બાપુ.
આ કોણ છે?
આપણે વાતો કરતા કોણ કરી ગયું ડેલો.
પ્રધાનજી, અને ડેલી બાય કાઢો. ડેલી બાય, ડેલી બાય કાઢ.
કાઢો કાઢો બાપુ પેલા.
પ્રધાનજી,
હા બાપુ,
તારા મેસેજ આવ્યો કુકિંગ મારો.
સમજ્યા બાપુ, આ કાંઈક બીજી ભાઈ આવ્યો છે.
હવે મારે પ્રધાનજી નથી પીવો.
આ છે દીવ દમણ નો છે આ.
અરે ઈ ગમે ત્યાંનો હોય, મારે નથી પીવો.
થોડો ઘોરી નાખો, થોડો કમતો મારા વાહાના આમ બાપુ.
પ્રધાનજી, આપણે માતાજીના નવલા ગરબા જોવા જાવ
પ્રધાન હું હતા બાપુ,
તો જાવ ચાલ.
તમે ભૂલી જાવ છો.
હવે જવું છે કે નહીં?
એટલું પી જાય.
બસ પ્રધાનજી, હવે જટ હાલો, મારે માતાજીના ગરબા જોવા જવું છે.
સમજ્યા? સાંભળો પેલા મારી વાત.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી.
પણ મારી વાત આમ મારું જો, આ કેટલા છે?
એ શ્યામ છે પ્રધાનજી.
આ છે ને.
હા, જવું છે ને?
હવે બાપુ જો, હવે જો.
હાલો.
માં જ્યાં જો ત્યાં જોગ માયા.
હા, હું ભાગું, નીંદર આવે. રે ને હવે. નીંદર આવે.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
લાય. લાય લાય.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તને ચારે તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તને ચારે તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
ઉજો ઉજો પૂનમ કેરો ચાંદ ભવાની રમે કાળ કારે.
પૂનમ કેરો ચાંદ ભવાની રમે કાળ કારે લોલ.
ક્યાંથી આવે છે?
રમે રમે કળશ પતાઈ ગરનાર ભેળી રમે કાળ કારે લોલ.
રમે રમે ષોડશ બતાઈ ગિરનાર મેળી રમે કાળ કારે લોલ.
રમે રમે કળશ પતાઈ ગરનાર ભેળી રમે કાળ કારે લોલ.
રમે રમે ષોડશ બતાઈ ગિરનાર મેળી રમે
કાળે લોલ.
આજે આયો રે આયો પાવાનો રાજન કે મતી એની ફરી રહી રે લોલ.
આયો આયો પાવનો રાજન કે મતી એની ફરી રહી રે લોલ.
આયો આયો પાવાનો રાજન કે મતી એની ફરી રહી રે લોલ.
આયો આયો પાવનો રાજન કે મતી એની ફરી રહી રે લોલ.
તેડલો માનો તત્કાળ ભાવે પતન માંડિયા રે લોલ.
જાલો જાલો છેડલો માનો તત્કાળ કે ભાવે પતન માંડિયા રે લોલ.
ગયો રે ગયો તેડલો માનો તત્કાળ ભાવે પતન માંડિયા રે લોલ.
જાલો જાલો છેડલો માનો તત્કાળ કે ભાવે પતન માંડિયા રે લોલ.
હે ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ ભવાની રમે કાળ કાળે.
પૂનમ કેરો ચાંદ ભવાની રમે કાળે કાળે લોલ.
રમે રમે ઢોલ પતાઈ ઘરનાર ભેળી રમે કાળે કાળે લોલ.
માગી લેને પુત્રને પરિવાર કે ઘેર લાવું પારણા રે લોલ.
મારા ઘેરે પુત્રને પરિવાર કે પણ મારે ઝૂલતા રે લોલ.
માગી લેને પુત્રને પરિવાર કે ઘેર લાવું પારણા રે લોલ.
મારા ઘેરે પુત્રને પરિવાર કે પણ મારે ઝૂલતા રે લોલ. એ માગું માગું એટલું વરદાન કે પંદર મોલે પધારજો રે લોલ. આપુ આપુ એટલું વરદાન કે આપુ તને ઘોડાની ઘોડાયું કે હાથી આપુ ઝૂલતા રે લોલ. હે મારે ઘરે ઘોડાની ઘોડાણો કે હાથી મારે ઝૂલતા રે લોલ. હે માગું માગું એટલું વરદાન કે પંદર મોલે પધારજો રે લોલ.
હે આપુ આપુ
કે ભાવો તારો ભલે થશે. માંગુ માંગુ એ તરડું વરદાન કે ફતે મોલે તાર જોરે લોલ.
એ આપો આપો કેલોડી ગુજરાત કે 92 લાખ માણ રે લોલ.
એ મારે આંગણ કેલુડી ગુજરાત કે બાણું લાખ માનવો રે લોલ. હે માંગુ માંગુ એ તરડું વરદાન કે ફતે મોલે તાર જોરે લોલ.
બોલો બોલો પાવન રાજન કે પાવો તારો ભલે થશે રે લોલ.
નથી ભૂલો પાવનો રાજા કે પાવું મારો અમર શેરેલો. માંગુ માંગુ એટલું વરદાન કે ફતે મોલે સદાર જોરે લોલ.
પટ પટ પાવન રાજન કે પાવો તારો ભલે થશે રે લોલ.
હે માંગુ માંગુ એટલું વરદાન કે ફતે મોલે સદાર જોરે લોલ. અરે સુંદરી, ચૂપચાપ મારા રાજમાં ચાલ, તેમાં જ તારી ભલાઈ છે.
અરે રાજન, તું મને ઓળખતો નથી.
અરે સુંદરી, રુધિયાની રાણીને કોણ ન ઓળખે સુંદરી? તો માટે તું ચૂપચાપ ચાલ મારા રાજમાં.
આ જોઈ લે મારું તો અસલી સ્વરૂપ.
ક્યાંથી?
અરે માતાજી, હું તમને ઓળખી ન શકો. અરે, એવું કોઈ દી બને જ નહીં.
એવું જોવા પૂગી ગયો હે, એવું જોવા પૂગી ગયો. પગો આવે છે. હા, એમ લે. એ આ કેમેરો ઠેકડો મારતો હરખો.
સેનાપતિ.
અમને મજા નો આવે. ચાલ.
હા, હવે કોણ કે પાવાની કાળકા? અરે બામણિયા, શું તો બોલતો સાહેબ? સારું સીતારું અને પાવાગઢ સીતારું તો માનજે કે હિન્દવાની દેવ કાળકા બોલી હતી.
અરે મને જવાબ આપો.
આ કાળકા તાર દેવી છે.
ભલે વાંધો નહીં. સેનાપતિ,
અરે બોલો બાપુ,
મને કોઈ હિન્દુની દેવ સપને આવીને કીધું છે,
શું કીધું?
પાવાગઢ માથે સડાઈ ગયો, જરૂર તારો વિજય થઈ જાય. તો ચાલો, સામે પાવાગઢ દેખાય છે, એની માથે સડાઈ કરો.
ચાલો.
ચાલો.
હા, કેવું નામ છે આનું? આ કોણ હે? હા, 20 ઓવર લાગ્યો એટલે
સેનાપતિ,
હા, બોલો બાપુ.
સામે દેખાય છે પાવાગઢનો ગેલો છે, ભાગી અને અંદર કરી દો અને એની માથે સડાઈ કરો.
અરે ભાંગીને ભૂકો કરી નાખો.
ખબર જવાન આગળ વિચાર શકો તો.
અરે યુદ્ધ કરવા માટે હોશિયાર થઈ જા.
અરે તો હોશિયાર થઈ ગયા.
એમ કે થોડી ખુશી નો હાલે, કાઢી જોઈએ કે તો ને.
ઉઠ્યો થઈ ગયો ભાઈ હવે.
આવતા રહ્યો કોઈ એમ
હા બુઢિયા, હા.
જહો જહો ઉડિયા.
હા હા.
જોજો સિપાહીઓ, આ બુઢિયો છે. આ બુઢિયો કોઈ રીતે જીતવા દેતો નથી હો સિપાહીઓ.
હે.
આ જહો જહો બુઢિયા જહો. અરે એ સિપાહીઓ, જોજો, આ બુઢિયો કોઈ રીતે જીતવા દેતો નથી આ પાવાગઢમાં.
ભાઈ આય ઓ
પાલિયાનો તો હમણાં વાર.
એ દે ઓય ખબર હો જરા.
હા.
હા, બુઢિયાની મોજ.
હવે ઉતારવા દે મને.
હે, ભગો આવે
પપ્પા તો બેસી ગયો.
એવું.
જોજો સિપાહીઓ, આ બુઢિયો કોઈ રીતે જીતવા દેતો નથી.
હા, ફોન પર પાવાગઢ તો ભાગી જાય.
હે મુઠિયા, હજી કહું છું, તારા મહારાજાને મોકલી દે અને એને કહેજે મારા પગને નીચે નમીને ચાલ્યો જાય અને પાવાગઢ મને સુપ્રત કરી દે.
અરે જ્યાં લગી આ બુટીઓ દીધો છે ને ત્યાં લગી પાવાગઢને પાણ લેવાનું.
અરે તો હું પણ જોઉં છું કે તારામાં કેટલી તાકાત છે. બાકી યુદ્ધ કરવા માટે હોશિયાર થઈ જા.
અરે તો હોશિયાર થઈ જા.
થઈ જા.
આપણે પડખે પડખે રહો બસ, ફ્રેમમાં નથી આવતા. આડી ફ્રેમ હાલતી નથી જો.
હા, બાબા મોજ. હા, આ બુટિયો કોઈ રીતે જીતવા દેતો નથી. હા બાવનચા બેગડા, હા.
બંધ થઈ ગયું.
હે સતાઈ, હજી કહું છું, મારા પગના પાણી નીચે નમીને ચાલ્યો જા, એમાં જ તારી ભલાઈ છે.
અરે મોહમ્મદ ગજની, તને સાત સાત વખત હરાયો તોય તારું ક્યાંય ભરાતું નથી અને આઠમી વખત હારવા માટે આવી ગયો છો.
અરે તો હવે હું પણ જાઉં છું, તારામાં કેટલી તાકાત છે.
અરે હોશિયાર થઈ જા. હું પણ જોઉં છું કેમ તું મારો પાવાનો.
આ મોહમ્મદ ગઝની એટલે હું બાપુ હમણાં.
હોશિયાર થઈ જાય, હોશિયાર થઈ જાય.
હે!
બરોબર છે પ્રધાનજી.
હજી મને ખબર નથી કે આ અમદાવાદનો રાજા છે. એક બે નંબરે આખું જુનાગઢ કબજે કરીને આવ્યો છો અને તારો સામાન્ય કબજે કરીને આવ્યો.
એ ગરમી ગરમી. અરે તું હોશિયાર થઈ જા તું.
થઈ જવા છે.
થઈ જા.
થઈ જવા બાપુ. અરે હે! તારી ભલાઈ છે.
બસ ને.